સુરતમાં હાલ No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, ત્યાં surat એસઓજી પોલીસની ટીમે રાંદેર અને મહિધરપુરા પોલીસ મથક વિસ્તારમાં પાનના ગલ્લાઓ પર દરોડા પાડી હેલ્થ વોર્નિંગ વગરની પ્રતિબંધિત વિદેશી ઈ સિગારેટ વેચનારોને પકડી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા નાર્કોટિક્સની બદી શહેરમાંથી દૂર કરવા આપેલી સૂચના લઈને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરોની સૂચનાથી ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એએસઆઈ હિતેશસિંહ દિલીપસિંહ અને અનામ હેડ કોન્સ્ટેબલ મહિપાલ માધુભાઈને મળેલી બાતમીના આધારે મહિધરપુરા બેગમપુરા સ્ટેશન રોડ પર આવેલા બદ્રી મેન્સન્સના ગ્રાઉન્ડ ફ્લોરને બોબી પાન સેન્ટરમાં દરોડા પાડ્યા હતા. તે તપાસ કરતા દુકાનમાંથી હેલ્થ વોર્નિંગ વગરની પ્રતિબંધિત વિદેશી સિગારેટનો જથ્થો મળી આવતા પોલીસે દુકાનદાર મુસ્તાક મુનીર શેખની ધરપકડ કરી હતી. જ્યારે એસઓજીના એએસઆઈ હિતેશસિંહ દિલીપસિંહ અને અનામ હેડ કોન્સ્ટેબલ રાજુભાઈ ભીમાભાઈને મળેલી બાતમીના આધારે રાંદેર વિસ્તારના પાલનપુર જકાતનાકા ગણેશ મંદિર સામે જય ભોલે બનારસી પાન સેન્ટરમાં દરોડા પાડી દુકાનદાર સુભાષ ઉર્ફે ભોલે પાનવાલા લાલચંદ અમરનાનીને પકડી પાડી તેની દુકાનમાંથી પણ હેલ્થ વોર્નિંગ વગરની પ્રતિબંધિત વિદેશી સિગારેટનો જથ્થો મળી આવ્યો હતો, જેને લઈને એસઓજી પોલીસે બંને દુકાનદારો વિરુદ્ધ મહિધરપુરા અને રાંદેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.